વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ભરુચ આપના જિલ્લા પ્રમુખનો ડાન્સનો વીડિયો વાયરલ થયો છે. ખુરશી પર ઝૂમતા નજરે પડ્યા જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ. 4 જૂનના પરિણામ પહેલા ચૈતર વસાવાની જીતનો જશ્ન. ચૈતર વસાવાનું કટઆઉટ લઈ ઝૂમતા જોવા મળ્યા. અભી આયા નહીં મેં આને વાલા હૈ સોંગ પર ડાન્સ કરતા હોવાનો હાલ સામે આવી રહ્યો છે. કે અભી આયા નહીં હે આને વાલા હૈ સોંગ પર તેઓ ડાન્સ કરી રહ્યા છે. ચૈતર વસાવાનું કટઆઉટ લઈ ઝૂમતા જોવા મળ્યા છે. જોકે ચૈતર વસાવાની જીતનો જશ્ન 4 જૂનના પરિણામ પહેલા જ ડાન્સ કરતા જોવા મળ્યા છે. ખુરશી પર ઝૂમતા નજરે પડ્યા છે. જોકે હાલ ડાન્સનો વીડિયો વાયરલ થયો છે, ત્યારે ભરુચ આપના જિલ્લા પ્રમુખનો આ ડાન્સનો વીડિયો વાયરલ થયો છે. ખુરશી પર ઝૂમતા નજરે પડ્યા છે પિયુષ પટેલ. 4 જૂનના રોજ જ્યારે પરિણામ છે તે પરિણામ પહેલા જ ચૈતર વસાવાએ જીતનો જશ્ન લઈને હાલ એક વીડિયો સામે આવી રહ્યો છે. ચૈતર વસાવાનું કટઆઉટ લઈને તેઓ ઝૂમતા જોવા મળ્યા છે. અભી આયા નહીં હે આને વાલા હૈ સોંગ પર તેઓ ડાન્સ કરી રહ્યા છે. ત્યારે હાલ ડાન્સનો સમગ્ર વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ખુરશી પર ઝૂમતા તેઓ નજરે પડી રહ્યા છે પિયુષ પટેલ. 4 જૂનના રોજ જ્યારે પરિણામ આવવાના છે ત્યારે પરિણામ પહેલા જ જીતનો જશ્ન વ્યક્ત કરતા હોય તેવો વીડિયો સામે આવી રહ્યો છે. વસાવાની જીતનો જશ્ન વ્યક્ત કરી રહ્યા છે. ચૈતર વસાવાનું કટઆઉટ હાથમાં લઈ ઝૂમતા નજરે પડી રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે કેવી રીતે તેના હાથમાં ચૈતર વસાવાનું કટઆઉટ છે. અભી આયા નહીં આને વાલા હૈ સોંગ પર તેઓ ડાન્સ કરી રહ્યા છે.